फाड़ देंगे।
आएगा ना भिड़ो।
તારી આ તો કોમ કરી કરીને થાચી જાય. વિજુભાઈ એમ બોલાવવા જાવ પછી આપણે ઘણા દાડા ભાઈબંધને મળવા નહીં ગયા, હવે આજ ભાઈબંધને મળવા જવું પડશે. ચાલો. વિજુભાઈ, આપણે આ તો કોમ કરી કરીને કંટાળી ગયા, આપણે ભાઈબંધના ઘેર જવું પડે. હાડો થાય જાવ છે ને? હાડો તાણી હાડો. ચાલો. ઘેર જવાનું છે મળવા, એટલે આપણે ઘણા દાડો જ્યાં નહીં, એટલે આપણે એક જવું પડશે. કોમ કરી કરી નકન તો કંટાળી ગયા નહીં, કંટાળી ગયા.
मजा आएगा ना भिड़ो।
આપણે ખેતીવાડીનું કામ કરી કરી કંટાળી ગયા. તમારે શું આવ્યું ખેતરમાં? હા, આવ્યો તો બસ તાણ તમારે ભેગો તેલી તો શું તમારે તાણી તમારે તો ત્રણ જ છે. બીજું કા ભાઈબંધનું ઘર તો ખૂબ આઘું છે. આપણે હેડતા હેડતા તો ભાઈબંધના ઘરે પાણી પીતે પીતે બે ફોન થઈને પડ્યા હશે. આ બીજું ભાઈ, આપણે ભાઈબંધનું ઘર આવી ગયું. હવે હવે તો થાચી ગયા.
લે ભાઈબંધ, હા હા, રામ રામ. બીજું ભાઈ, બે પાણી લાવું. જાઓ ભાઈબંધ, તમારો ભાઈબંધ તમારો. કયો ડૂસે તમે ત્યાં ડૂસે કેવો બીજું ભાઈ?
ઘણા દાડા છે તમારે ઘરે દેખાશી પડી ઘરે નતું ભાઈ.
ફોન ના કરાય?
ફોન નો રિચાર્જ પટી ગયું.
અમાર તો ફોન જ ફૂટી ગયો હે.
તો તાંત્રિક ના ફોન કરો.
ક્યાં મેલા લોક શરબત શરબત બનાવો.
શરબત.
તાપ લાગે ને બાર.
બીજો લાવ. રોટલા ખાઈને જો આજનો દાડો ને રાત રહી જો અને ફરવા જહા આપણે.
હારું હડો.
હારું, રોટલાનો વળ કરું.
પણ અમારા ઘરે કોણ છે?
શું કામ છે એમ તો?
ઉટલું બેહુન ભરી નાખવાનું છે.
પણ ઘણા દાડા તમે આયા છો આજ તો.
ઘણા દાડે તને દુકાચું જ કર્યું છે ને અમે.
ઘણા દાડે આયા છો તાણે કરવું જ પડે, આ આ રહેવું જ પડે કે આજનો દાડો ખાઈને જો, કાલ જાજુ.
હા.
હારું.